ચિંતાનો કોઈ વિષય નથી. બે ત્રણ દિવસ પછી અમારો પણ પહલગામનો ટૂરનો પ્લાનિંગ છે, તો મોસ્ટ પ્રોબેબલી અમે બે ત્રણ દિવસ પછી ત્યાં જઈશું. અમે હમણાં શ્રીનગરમાં છીએ, કાશ્મીર ફરવા ફરવા આવ્યા છીએ. ગઈકાલે જે પરિસ્થિતિ બની ત્યાર પછી શ્રીનગરમાં આજે બધું રાબેતા મુજબ જ છે. અહીંયાથી દૂધપથરી ફરવા જઈ રહ્યા છે. કાશ્મીરનું જે બજાર છે એ આજે જે મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે બજાર આખું બંધ રાખવામાં આવ્યું છે.
અમે બધા વ્યવસ્થિત છીએ, સેફ છીએ, કોઈ તકલીફ નથી. અમે ફૂલ ફેમિલી જોડે છીએ. કાશ્મીર શ્રીનગરમાં કઈ તકલીફ નથી. બધી જવાબદારી સીઆરપીએફે લઈ લીધી છે. અમે શાંતિથી ફરીને ઘરે આવી જઈશું, એટલે કોઈ એવી અફવાથી દૂર રહેજો. અમે બિલકુલ સેફ છીએ.